ઓમ ચિયા ગોમના હડમનપુરા ચો આવ્યું? કઈ વાત નહીં, શાંતિથી ઊભા થો, શાંતિ ચા પાણી કરી આવો. વાર્તા હોય મનોમન મા ઉપર ટેક મૂકી જાય, મનોમન મનતા કરવાની વખો મટે. દેવનો વખો જ મને પૂછો, બાકી કોમ અટકતો જ મનોમન મનતા કરી નોખવાની. પ્રસાદ ચાલુ થઈ ગયો? હા ભાઈ, ગોધીધામથી અમારી પ્રજાપતિ સમાજની એક ટીમ આવે છે, સધી મંડળ. એવું ને એવું ગ્રુપ આપણું ગાંધીધામની અંદર ચાલે છે. બહુ મોટા ભાઈ કચ્છી પ્રજાપતિ, રાધનપુરિયા, વારૈયા, વઢિયાર પરગણું, જે બહુ મોટું આપણું ગ્રુપ છે. એમના તરફથી દર રવિવારે પ્રસાદ આવતો હોય છે. ગયા રવિવારે ફ્રૂટ હતા, લાડુ લાડુ હતા, આગળના રવિવારે ફ્રૂટ હતા. આજ એમના તરફથી ટ્વેન્ટી ટ્વેન્ટી છે ભાઈ, બિસ્કુટ છે કે, એટલે નાના છોકરા લઈને આવે અહીંયા બિસ્કુટ આલજો. આપણે વખો બંધ થઈ જાય, પણ વખો તમારા ઝઘડાનો ને ડખાનો છે ભાઈ. માથાકૂટ ચોથી હે કે મારો ઈશ્વર કહે છે કે મંદિરે વઢ્યા લ્યા, કોલર ચેનો પકડ્યો? તમારા બાના છોકરાના મંદિરે મઢે બેઠા બેઠા કોલર પકડીને વઢ્યા. એના પછી આ વખો ચાલુ થયો તો મંજે દુનિયા માતા બોલું ભાઈ, પછી ચાલુ થયું અને ઝઘડો બરાબર એટલે તે પડ્યું છે ને, જો ન મટાડો તો મારું નામ જરૂર નહીં. એક લીંબુ એક મુઠ્ઠી અડદ બાદ ફેરવીને બાર પહોંચે, વખો મટી જાય. જા એક મુઠ્ઠી અડદ ઝાપડીનો વખો છે ભાઈ, બંધ થઈ જા ભાઈ. આવો આવો, તું જેવું હોય તપી જા. કેટલા દાડા થયા? વિશ્વ રાખે છે, અગિયાર પુરાના જ છે ભાઈ. કોણ છે આ? રેડી? એ એક દેવની વાટી પડી છે, એ જ ઘરમાં તમારો લોસો છે, એ હાચો ભાઈ. એ ભાઈ એમ જ પડ્યું છે, વખો મટાડી આલે. હા ભલે, બસ બસ.
કોઈ વાંધો નહીં. બે અગરબત્તી કરે જો, મા ઉપર ટેક રાખો, દુઃખ મટી જાય એટલે જેવું કે તમારે કરવું. રેડી? માતા બોલતી શું લે મોદી જાજુ કહેતી નહીં, પણ રાજસ્થાન ને ગુજરાત છોડી અને બહાર ના મેલો તો મારું નામ જરૂર નહીં લે. જો મારો ભગવાન કે છે ને વેળાએ હું C N ભુવાની માતા બોલતી છું કે જાતિ નેકળું બેંગ્લોરની બજારમાં ફરવું. ભાઈ એક બેંગ્લોરનો માર્ગ ચાલુ, બીજો મુંબઈ નો પૂનાનો ચાલુ. મુંબઈ, પૂના, બેંગ્લોર, આ ત્રણ સિટી તારા પાસે સિલેક્શન. એમાંથી એક ફોન પહેલો આવશે ને અગાઉ બોલવું છે, અગાઉ બોલવા જેવું. અને હોમેથી ફોન આવે ને એમ કે તું આવી રા, તો મોંજેક માતા બોલી જા ઠેકાણું પાડી ના લો તો મારું નામ જરૂર નહીં. રેડી? નાથે આવશે, નક્કી કર્યા મને ફોન આવશે, પણ રાજસ્થાન ગુજરાત છોડીને આવશે.
બાબા બાગેશ્વર કીધા. હમણાં આવશે બાગેશ્વર. હમણાં આવશે
મુંબઈ,
નાના બાગેશ્વર.
હા, બેંગ્લોર, બે તો માતા બોલી
તમે ભેગા નતા? અમે હતા ને સાથમાં. ભોલું જમ્પ કોણ લખું? અરે આની એક રેકડી મસ્ત છે મારે.
કે નહીં? ધરતીકંપનો એટલે ધરતીકંપ ને એને શું લેવા જેવા? શેનો લોસો છે? હા હા, શું બોલો આમ ડાયરેક્ટ, ગોળ ગોળ નહીં બોલવાનું. હા, દવા છે નહીં. અને છોકરાને શું પ્રોબ્લેમ છે? બાયડી બીજે આલી ફરી છે. હા, સધી મેલડી પર ટેક મેળવી છે અને સધી મેલડીની વાટી છે અને સધી મેલડીનું વેણ તમે તોડ્યું છે. ઘરે ગરમ ડખો હતો ને માતા ભળાઈ હતી, માતા ભળાઈ હતી ને તમે જો છો તમે દાવા માંડ્યા હતા હું C N ભુવાની માતા કહું છું. અને અવળું પડ્યું છોકરાની બાયડી લઈને બાયડી બારું બાર જઈ આ માતા અવળી પડી છે. પણ જો મારો ઈશ્વર કે છે ને વેળાએ જેવું કહું છું, શરીરનું દુઃખ મટી જાય, ઘરમાં શાંતિ થાય, ઘરનું દુઃખ મટી જાય, ઘરમાં શાંતિ થાય અને છોકરાનું ઠેકાણું પડે એટલે જેવું કે તમારે કરવું. રેડી? વિશ્વા મૂકીને બે અગરબત્તી ચાલુ કરજો. માતાજીની ઓટી છોકરે માતા ભળાઈ હગા કાકા ઉપર ઘરમાં ને ઘરમાં. રેડી? કારણ કે વોકમાં ભળાવો તો વાંધો નહીં, વગર વોકે ભળાવો તો તમારી વાળી તમને જ વળગે. બે અગરબત્તી કરવાની, મોરલવાળીનું નોમ પાડી તમારે શાંતિ થઈ જાય. હા હા કરજો. ચાલો હા હા આવવાનું મનથી ત્રણ મહિનામાં જેટલા રવિવાર ભરાય એટલા ભરી નાખવાના. બોલો ભાઈ આગળ. હે જવાનું કે નહીં? પરમે જવાનું. તો પરમદાડ આવી જાવ. પરમદાડ ખોજી નીકળવાનું ને. બોલ ભાઈ, શું ભૂલ કરી હતી? બોલે પણ બોલવાનું કારણ તો હશે. હે ગાળ્યું બોલી છે. ગાળું ગાળું હું બાયડી ખોઈ કરની ગોટની એમાં ખજૂર દેવા. હવે બીજું હાલે કોણ? બોલો, ચે કોમ કરેલું છે? ચાંડવા. જો મનોમન મા ઉપર ટેક મૂકજો ને શ્રદ્ધા લઈને જજો, ભેળું થઈ જાય. રેડી? જો તમારી આબરૂ રહી જાય, તમારા મનથી રવિવારની મનતા લ્યો, થઈ જશે એટલું કહું છું. કોણ ચો જ્યાં તમારું ઓટી ભળી માતા ભળાઈ એમો, તમે અપયા લીધા એમો અને અપયાના રાજીપા કર્યા એમો. બોલો, પેલા ભળાવો, હોમેવાળાની એ નુકસાન થયું, એને ધક્કો આવ્યો, એનું એક માણસ ખોવાઈ ગયું, જાતું રહ્યું, અને તમે એના ઘરે જઈને રોટલા પોણી ચા પોણી કરવા માંડ્યા તો હવે સતી અવળી થાય કે ના થાય? હે, આ તો ચોવીસ કલાક ભેળું ફરે છે, ચોવીસ કલાક ભેળો ફરે છે, ભેળો બેન ખાય પીવે છે, ભેળો બેન ફરવા જાય છે, આગળ આગળ ફરવા જાય છે. જેવું ગામ તમારું? સુણસર. તમે દુનિયાના દરબારો ભુવા ફરો
પાવતી લઈ લો કાપ.
ફરો એનો વાંધો નહીં, પણ આપણી જબોન જે કસરી હોય, આપણી જબોને જે જગ્યાએ ભળાયું હોય અને એ જ જગ્યાએ આપણું વેણ ખાઈ જઈએ તો ચો મેળાવે? વાત સાચી, પણ જમીનના ડખારનું વેણ છે, ફરિયાદો ને કેસ કબડા સુધીની વાતો છે, અને માથા વાઢ્યા એના સુધી માણસો આયેલા છે. છે કે બાપો, સતી છે તમારી હોળમી, હોળમી સતી છે. ત્રણ ડોહાનો પરિવાર, ચોથી પેઢી એકને ખોજ્યું તમારી પેઢીમાં, ત્રણ ઘર થારું તમારી બદલેલી અને તમારી જ પાર્ટીમાં ફરીને આવે છે. આવ્યો ઓર્ડર કયા મહિનામાં? બારમા મહિનામાં આવે. બસ તારે બોલો. આ સતી છે ચોર્યાસી ખાતું છે આખું. સતી કો તોય હાચી, મેલડી કો તોય હાચી, જહુભાઈ ઝાપડી કો તોય હાચી. અને એક ચોસઠ ઓગણીની જોગણી ખોળજો, જોગણી ખોળજો. ઠીક હે? આ વેણમાં બધું વ્યાટણું છે, અમુક કોઈ આવતું નહીં, ડખા પડ્યા છે, વખા નહીં પણ હાલ ડખા હેડે છે. વખા એટલે શરીરનું દુઃખ, પણ એ નહીં, ડખા ચાલુ છે, કજિયા ચાલુ છે. પણ એ કજિયાનું સમાધાન થાય ને બધી રીતે મજા થાય, કર્મ સુખ શાંતિ થાય, એટલે સતી કે તમારે કરવું, સતી કે કરવું ને એક બાળ શીખો તો તમારું ફરી રહ્યું છે, એનું ઠેકાણું નહીં. અને એનું તમને દહ ભોએ કીધું પણ એનું કોઈ ગોળ થયો નથી.
ગોમો ને ગોમો ડખા પડ્યા છે ને વર્ષોથી રીણા છે, જાતા નહીં એકબીજાને ઘરે. એથી એક ડેરાનું વેણ પડ્યું છે, તમારી માતાનું વેણ છે ને એની માતાનું વેણ છે, હોમા હોમા જેવ છે અને એ જીવનો હાથ દાડો અંત આવ્યો નહીં. પણ આ સતીમાં તમે ભૂલ્યા ને માતા તમને ભૂલી, બરોબર છે? બોલો,
ભાઈ, આ અમારા આખી પાર્ટીનું બરોબર, કોઈ વિવાહ વાજવા મહિન પૈણ હોય ને એટલે પાર્ટીની જરૂર પડે, બરોબર? એટલે હવે એના માટે શું કરવું?
પાટી પાટીમાં આપણું હેરાન થઈ ગયા એનું શું? માતા ઉપર ટેક મિલન મનોમન માનતા કરો, મનોમન મારી કહો માં કયો બધો કે મનોમન માતાને કગરો મારી તું મોરલવાળી સધી, તું અમારી સધીને હવળી કર. પેલી તો ઓન કે હોય એટલે પેલી પેલીને કહે કે તું હવળી કર, તમારી માતા હવળી થાય. ત્રણ વાતો ત્રણ કોમ ને ત્રણ ધીજો આ મૂકીને આવ્યા છો, ત્રણ વાતો ત્રણ કોમ ને ત્રણ ધીજો જે મેલીને આવ્યા છો એ ત્રણે ત્રણ ધીજો તમારી પૂરી થાય. અને ત્રણ મહિના ના થાય ને ત્રણ કોમ બની જાય એટલે જેવું કે તમારે કરવું. રેડી? બે અગરબત્તી ચાલુ કરો ને મા ઉપર ટેક મૂકી દો. ડખો પડ્યો છે ને હોમે પડીને સમાધાનમાં આવે તો મોંજે દુનિયામાં માતા બોલું. હે બરાબર. રેડી? શું નામ છે? હે, તારો છોકરો છે? હા, એક જેવા બાલક રાશા છે એટલે. હા, ખબર. ચાણસ્મા જોડે સુનસર. હા.